કુખ્યાત સમીર માંડવાની મિલકત પર ચાલ્યું દાદાનું બુલડોઝર. ડીજી વિકાસ સહાયની સૂચના બાદ પોલીસ હરકતમાં આવી હતી. લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદેસર મિલકત પર પોલીસે બુલડોઝર ફેરવ્યું હતું. આરોપી સમીર માંડવા ખૂન, મારામારી અને ખૂનની કોશિશ, ખંડણી સહિતના ગુનામાં સંડોવાયેલો છે. હાલ સમગ્ર gujaratમાં કુખ્યાત ગુનેગારો પર અંકુશ રાખવા પોલીસે કડક હાથે કામગીરી કરી રહી છે. ડીજી વિકાસ સહાયના સો કલાકના આદેશ બાદ પોલીસે કામગીરી તેજ કરી છે. ત્યારે સુરતના લાલગેટ પોલીસ દ્વારા ગુનેગારો સામે લાલ આંખ પણ કરવામાં આવી છે. ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતની ત્રણથી વધુ ગુનામાં સંડોવાયેલા કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદેસર મિલકત પર પોલીસે બુલડોઝર ફેરવ્યું હતું. આરોપી દ્વારા સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. કુખ્યાત સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમ ઊભો કર્યો હતો. પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખીને ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ gujaratમાં અસામાજિક તત્વો પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. કુખ્યાત બુટલેગર સમીર માંડવાના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. તો બીજી તરફ અંડરવર્લ્ડ સાથે કનેક્શન ધરાવતા અલ્તાફ પટેલના ઘરે ક્રાઇમ બ્રાન્ચે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે જ હાલ અલ્તાફ પટેલને પણ પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા છે.
આપ જાણો છો તેમ એક અસામાજિક તત્વોનું લિસ્ટ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને આવા અસામાજિક તત્વો દ્વારા જો કોઈ ગેરકાયદેસર રીતે મિલકત ઊભી કરવામાં આવેલી હોય કે કોઈ દબાણ કરવામાં આવેલું હોય કે બિન અધિકૃત રીતે વીજ કનેક્શન લેવામાં આવે તો આવા પ્રકારની પ્રવૃત્તિઓ પર પોલીસ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહી છે. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સમીર માંડવા કરીને આરોપી હતો, જે અગાઉ ખૂન, ખૂનના ખૂનની કોશિશ, મારામારી જેવા વિવિધ ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલો હતો. એની પર પોલીસની વોચ હતી અને અમારા ધ્યાનમાં આવેલ હતું કે તેના દ્વારા એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આ અનુસંધાને એસએમસીને જાણ કરવામાં આવેલી હતી અને આજે એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ભેગા મળીને આજે ગેરકાયદેસર બાંધકામ છે તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે.
આગળ બી કઈ એવી ચીજ કરેલી છે આગળ?
આ જ રીતની કાર્યવાહી જેટલા બી અસામાજિક તત્વો છે ને એમણે જ્યારે પણ આવું ગેરકાયદેસર રીતે કોઈ બાંધકામ કરેલું હશે તો તેની સામે એસએમસીની ટીમ સાથે રહીને સુરત પોલીસ અચૂક કડકમાં કડક કાર્યવાહી કરશે.